તો SIR મુદ્દે ચૂંટણી પંચના ચોવીસ કલાકમાં બે મોટા નિર્ણય. કામગીરીની સમયમર્યાદા અને બીએલઓના વેતનમાં વધારો કરવામાં આવ્યો. એસઆઈઆરની કામગીરીની સમયમર્યાદામાં સાત દિવસનો વધારો કરવામાં આવ્યો છે. અગિયાર ડિસેમ્બર સુધી જમા કરાવી શકાશે એસઆઈઆરના ફોર્મ. ગુજરાતમાં અગિયાર ડિસેમ્બર સુધી ચાલશે એસઆઈઆરની કામગીરી. સમય ઓછો હોવાને કારણે બીએલઓ ઉપર ભારણ વધતું હતું. પ્રથમ ડ્રાફ્ટ યાદી સોળમી ડિસેમ્બરના પ્રસિદ્ધ થશે. બીએલઓના માનદ વેતનમાં ચૂંટણી પંચે સો ટકાનો વધારો કર્યો છે. બીએલઓ સુપરવાઇઝરના વેતનમાં પચાસ ટકાનો વધારો, તો બીએલઓને હવે છ હજારના બદલે બાર હજાર રૂપિયા વેતન મળશે. બીએલઓનું માનદ વેતન છ હજારથી વધારી અને બાર હજાર કરવામાં આવ્યું છે.
લોકો જ્યારે ફોર્મ પાછા આપે ત્યારે ઓનલાઈન થાય અને એમનું જે બે હજાર ત્રણની બે હજાર બેની યાદીમાં જે સંશોધન કરવાનું છે એ એની અંદર પણ નામ નથી મળી રહ્યા કોઈક ને કોઈક કારણોસર, અને એના કારણે થઈને આખી જે માથાપિચ્ચી છે એના માટે સમયની ખૂબ જરૂરિયાત હતી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ચૂંટણી આયોગના આ જે વધાર્યો છે સમય એ માટે આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે એ પણ કહે છે કે જો આ શરૂઆતના તબક્કાથી જ આ કર્યું હોત તો ઘણા બધા જીવ પણ ન ગયા હોત, બીએલઓને આટલું પ્રેશર સહન કરવું પણ ન પડ્યું હોત, કારણ કે પંદરમી ડિસેમ્બરે આવેદનપત્ર આપીને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આ સમયાવધિ વધારવા માટેની વિનંતી કરી હતી.